Radhanpur Santalpur તાલુકામાં લંપી નામનો કહેર, અનેક પશુઓના મોત, સેવાભાવી લોકો આગળ આવ્યા, સરકારશ્રીને તાત્કાલિક પગલાં લેવાની માંગ. રાધનપુર અને સાંતલપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા કેટલાક દિવસોથી લંપી નામનો રોગ પશુઓમાં ઝડપથી ફેલાતો જઈ રહ્યો છે. અનેક ગાય બળદના મોત થતા પશુપાલકોમાં ભારે ચિંતા ફેલાઈ છે અને ગામડાઓમાં ભયનું વાતાવરણ છવાયું છે. સરકાર તથા તંત્ર દ્વારા પૂરતી કામગીરી હાથ ધરાતી ન હોવાના આક્ષેપ વચ્ચે સેવાભાવી લોકો આગળ આવી પશુઓને બચાવવા રાત દિવસ સેવા આપી રહ્યા છે. રાધનપુર તાલુકાના બાદરપુરા ગામે સ્થાનિક પશુ ડોક્ટર જયેશભાઈ દાનાભાઈ ચૌધરી તથા ગામના યુવાનો દ્વારા બીમાર નંદી ગાયને બચાવવા સેવા અભિયાન શરૂ કરાયું. આ અભિયાનમાં ધનાભાઈ ચૌધરી, નવીનભાઈ સાધુ, અરવિંદભાઈ ઠાકોર, પોપટભાઈ રાવળ, નસાભાઈ દેસાઈ સહિતના સેવાભાવી લોકો જોડાયા છે. જીવદયા ભાવનાથી પ્રેરિત આ નિસ્વાર્થ સેવા ગ્રામ્ય સમાજમાં પ્રશંસનીય બની છે. સ્થાનિક લોકોએ સરકારશ્રીને તાત્કાલિક રસીકરણ અને પશુ સારવારની સુવિધા વધારવા માંગ કરી છે, જેથી વધુ પશુઓના જીવ બચાવી શકાય અને રોગ ના ફેલાવાને અટકાવી શકાય. AGP news India, હંમેશા સત્યની સાથે.
હું ચૌધરી બાદરપુરા ધનાભાઈ રામાભાઈ. આપ અમારા ગામમાં લંપી રોગ આવેલો ખૂબ હોવાથી અમે આ જયેશભાઈ આ બધા લોકો સાથે મળીને ફૂલ સેવા અમે કરે છે. ગઈ વખતે પણ અમારા ગામમાં એક પણ ઢોરને અમે મરવા નહોતું દીધું, એટલે ગામો ગામ આવા ચાર પાંચ વ્યક્તિ ભેગા થઈ અને સારી સેવા કરો તો ગાય માટે સારામાં સારું છે. અને અમારા જયેશભાઈ પણ ડૉક્ટર છે, એ પણ સારી સેવા આપે છે. સાથે સરપંચ મુકેશભાઈ પચાણભાઈ પણ એનો અમને ફૂલ સપોર્ટ છે અને બાજુના ગામના નશાભાઈ બરોબર પણ અમારી સાથે રહી અને આ ગાયોની સેવામાં બહુ સરસ સેવા કરે છે.
તમે ટીમમાં કેટલા જણા જોડાયેલા છો હાલ?
ટીમમાં 10થી 12 જણા છે અને રાતે તો અત્યારે દિવસે ખેતરે જતા રહે, પણ સાંજે તો લગભગ 20 લોકો ભેગા થઈ અને ગમે એટલો ખર્ચો તો અમે ફાળો કરી અને બને એટલું અમારાથી સેવા કરે છે અને ગાય બચાવે છે. એટલે સમગ્ર એ જે ભળતા હોય બધાને બને એટલી સેવા બધાએ પોતપોતાના પોતાના ગામમાં કરો એવી મારી નમ્ર અપીલ છે.
તમે હાલ નંદી ગાયને કાંઈક પગમાં ઈજાથી?
આ નંદી ગાયને થોડુંક વાગેલું હોવાથી અમે બે વખત આ જયેશભાઈ જોડે પાટા બંધાવેલા છે અને હવે સારામાં સારું થઈ ગયેલું છે, બરોબર. એટલે કોઈ મહેરબાની કરી અને કોઈ કદાચ કોઈના ખેતરમાં આવે ધોકો છોડજો, પણ મહેરબાની કરીને બે હાથ જોડે અમારી વિનંતી છે કે કોઈ પણ આ હથિયારનો ઉપયોગ કર્યા વગર, એટલી અમારી વિનંતી છે ભગવાન જોડે અને તમને પણ નમસ્કાર નમસ, બરોબર. એટલે આ કયું કરશો નહીં. રેડી.